પોરબંદર પાસે અરબ સાગરમાં કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ડૂબ્યું, 3 ક્રૂ મેમ્બર્સ ગુમ. ગુજરાતમાં પૂર સંબંધિત રાહત અને બચાવ કામગીરી કરતું ભારતીય કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ધ્રુવનું અરબી સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન હેલિકોપ્ટરમાં સવાર ભારતીય કોસ્ટગાર્ડના 2 પાયલટ ગુમ છે. તેની સાથે એક ડ્રાઈવર પણ મુસાફરી કરી રહ્યો હતો, તેની પણ કોઈ જાણકારી મળી રહી નથી. મળતી વિગત અનુસાર એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ બાકીના 3 લોકો લાપતા છે. સમગ્ર મામલાની જાણકારી ધરાવતા અધિકારીઓનું કહેવું છે કે હેલિકોપ્ટર સોમવારે રાત્રે પોરબંદર નજીક દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કર્યું હતું, જેમાં 2 પાયલટ અને 2 ડ્રાઈવર સવાર હતા. ઇમરજન્સી લેન્ડિંગ બાદ રિકોનિસન્સ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે એક ડ્રાઈવરનો બચાવ થયો હતો, પરંતુ અન્ય 3 લોકો હજુ લાપતા છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.